ઉચ્ચ ગુણવત્તાના કેન્સરની સારવાર અને વ્યવસ્થાપનમાં સમર્પિત એવી અગ્રણી સંસ્થા ઓન્કોવિન કેન્સર સેન્ટર દ્વારા રવિવારે "મૈ હું હીરો" આ નામની એક પ્રેરણાત્મક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પ્રેરણાત્મક વાતચીતો, ઇન્ટરેક્ટિવ સત્ર અને ફેશન શો મારફતે કેન્સરનો સામનો કરનારાઓની સ્થિતિસ્થાપકતા અને મક્કમ મનોબળની ઉજવણી કરવામાં આવી હતી, જે કેન્સર સામે દરેક બહાદુરીથી લડાઈ લડનારાઓના સન્માનમાં સમર્પિત હતી. આ ઇવેન્ટનું મુખ્ય આકર્ષણ વિખ્યાત વક્તા અને લેખક કાજલ ઓઝા વૈદ્ય રહ્યા હતા, જેમણે પોતાના પ્રેરણાદાયી વક્તવ્ય અને હૃદયસ્પર્શી ઉદાહરણો દ્વારા પ્રેક્ષકોને જકડી રાખ્યા હતા. ઓન્કોવિન કેન્સર સેન્ટરના કેન્સર નિષ્ણાતોની એક ટીમે ઇન્ટરેક્ટિવ સત્ર હાથ ધર્યું હતું, જેમાં કેન્સર વ્યવસ્થાપન અને સારવાર ઉપર અમૂલ્ય આત્મદ્રષ્ટિઓ પૂરી પાડી હતી. તે સાંજે અનેક સ્પર્શી જાય તેવી ક્ષણોમાંની એક ક્ષણ ફેશન શો હતી, જેમાં કેન્સર સર્વાઇવર્સનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેમણે આત્મવિશ્વાસપૂર્વક રેમ્પ વોક પણ કર્યું હતું, જેમાં તેમની ફક્ત સ્ટાઇલ જ નહીં પરંતુ તેમનો અતૂટ ઉત્સાહ અને હિંમતનું નિરૂપણ થયું હતું. ઓન્કોવિન કેન્સર સેન્ટરના સહ-સ્થાપક અને મેડિકલ ઓન્કોલોજિસ્ટ ડોક્ટર હિતેશ ખટવાણીએ જણાવ્યું હતું કે, આજે અમે ફક્ત સર્વાઇવર્સની જ ઉજવણી કરી રહ્યા નથી, પરંતુ જીવનની પણ ઉજવણી કરીએ છીએ. "મૈ હું હીરો" એ અમારા કેન્સર સર્વાઇવર્સની અતુલ્ય શક્તિ અને સ્થિતિસ્થાપકતાને એક સલામ છે. આ સ્ટોરીઓએ અમને શક્ય શ્રેષ્ઠ સંભાળ અને કેન્સરના દર્દીઓને ટેકો પૂરો પાડવાના અમારા મિશનમાં દરરોજ સખત મહેનત કરવાની પ્રેરણા પૂરી પાડી હતી. આ ભવ્ય ઇવેન્ટ પંડિત દીનદયાલ ઓડિટોરિયમમાં યોજાઈ હતી, જેમાં બે પુસ્તકો, જેમ કે મેડિકલ ઓન્કોલોજિસ્ટ ડોક્ટર પલક ભટ્ટના "અંત નહીં આરંભ" અને પીડિયાટ્રિક હેમેટો ઓન્કોલોજિસ્ટ ડોક્ટર ગીતા ખટવાણીના "આશા: બાળપણના કેન્સર સામે ચમકતી આશા" નું વિમોચન પણ કરવામાં આવ્યું હતું. આ પુસ્તકોનો હેતુ કેન્સરથી અસરગ્રસ્ત લોકોને પ્રેરણા અને આશા પૂરી પાડવાનો છે, જે ઓન્કોવિન કેન્સર સેન્ટરના જાગૃતિ ફેલાવવાના અને ટેકો પૂરો પાડવાના મિશનને વધુ આગળ લઈ જાય છે.
અને પરિચય.
અ, મારું નામ ડૉક્ટર પલક ભટ્ટ છે અને હું મેડિકલ ઓન્કોલોજિસ્ટ છું ઓન્કોવિન કેન્સર સેન્ટર અમદાવાદમાં.
સર, આજરોજ અહીંયા એક કેન્સરને લઈને કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તેના અનુસંધાનમાં છે ને આશરે કેટલા ડૉક્ટરને કેટલા વ્યક્તિ ઉપસ્થિત છે?
અ, જૂન મહિનો જે છે એ કેન્સર સર્વાઈવર મંથ તરીકે ઓળખાય છે, એટલે જેટલા લોકોએ કેન્સરની સારવાર ખૂબ સારી રીતે કમ્પ્લીટ કરી છે અને એમાંથી બહાર નીકળ્યા છે, તો એ વોરિયર્સના સન્માનમાં અમે આજે આ કાર્યક્રમ રાખ્યો છે. અ, લગભગ બસોથી અઢીસો જેટલા પેશન્ટ્સ જે કેન્સર વોરિયર્સ છે એ આ ઉપસ્થિત છે અને એ સિવાય અ, ઘણા બધા સેલિબ્રિટીઝ છે, કાજલ મેમ, રજનીકુમાર પંડ્યા, અ, ભવિન કચ્છી સાહેબ, એ બધા મળીને કુલ છસો થી સાતસો લોકો જેટલા અ, આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત છે.
આ કાર્યક્રમમાં ક્યાં ક્યાંથી લોકો આવેલા છે?
અ, આખા ગુજરાતમાંથી પે- અ, અમારા પેશન્ટ છે એ આખા ગુજરાતમાંથી અમને બતાવવા માટે આવે છે. તો આજે આ કાર્યક્રમ અ, સારો અને અમારા માટે ખુશીની વાત એટલા માટે છે કેમ કે આખા ગુજરાતમાંથી પેશન્ટ છે એ ઉત્સાહ સાથે આ કાર્યક્રમમાં જોડાયા છે અમારી સાથે.
લોકો કેન્સરથી લોકો ડરીને પહેલા શરૂઆતના સ્ટેજ પર ખબર નથી પડતી, લાસ્ટ સ્ટેજ ઉપર લોકો એની ટ્રીટમેન્ટ કરાવે છે, તો એના વિશે એના વિશે શું કહેવા માંગો?
અ, ખરેખર એવું છે કે શરીરમાં કોઈ પણ અજુગતા સિમ્ટમ્સ જણાય કે જે પહેલેથી નથી, તો એના માટે તરત નિદાન કરાવવું જોઈએ. જનરલી એ નિદાન કરવામાં ઘણો સમય જતો રહે છે, કારણ કે પેશન્ટ છે આઈધર બતાવતા માટે ડરે છે અથવા તો કેન્સરના વિચારથી જ એટલો ડર હોય કે કોઈને કહેતા જ નથી. તો જો શરૂઆતના સ્ટેજમાં તમારે નિદાન કરવું હોય તો કોઈ પણ સિમ્ટમ્સ જણાય, કોઈ પણ લક્ષણો જણાય તો તાત્કાલિક એની તપાસ કરવી જોઈએ અને જેટલું જલ્દી તપાસ થઈ શકશે એટલું જ સારી રીતે નિદાન આપણે એમનું કરી શકશું અને આગળના સ્ટેજ, પહેલા સ્ટેજમાં જ એમને રોકી શકશું.
ઘણી વાર કહેવાય છે કે ટોબેકો ખાવા વાળાને કેન્સર થતા હોય છે કે વ્યસનીઓને પણ, જે વ્યસન નથી કરતા એવા લોકોને પણ કેન્સર જોવામાં આવે- આવે છે, તે વિશે આપ શું કહેવા માંગો?
એકચ્યુઅલી કેન્સર હંમેશા મલ્ટીફેક્ટોરિયલ હોય, મતલબ કે ઘણા બધા કારણો જવાબદાર હોય, કોઈ એક પરિબળના કારણે કેન્સર ના થાય. વ્યસન છે એનું સૌથી મોટું પરિબળ છે. લગભગ પચાસ ટકા કરતા વધારે કેન્સર જે છે વ્યસનના કારણે થાય છે. પણ આ સિવાય જે બહારનું ખાવાનું વધી રહ્યું છે, તેલ મરચાવાળું, ચરબીયુક્ત આહાર વધી રહ્યો છે, અ, અ, જે શ- મોટાપો વધી રહ્યો છે, એક્સરસાઇઝ ને બધાનું પ્રમાણ દિવસે ને દિવસે ઘટતું જાય છે, આ બધા પરિબળો પણ ભેગા મળી, પ્રદૂષણ પણ એક અ, એમાંનું એક અગત્યનું કારણ છે, આ બધા ભેગા મળી અને કેન્સરનું કારણ બની શકે છે. તો ક્યારેક જે વ્યસની નથી એમને પણ કેન્સર થઈ શકે.